આધાર કાર્ડમાં એડ્રેસ અપડેટ, હસબન્ડ અને ફાધર નામ ચેન્જ કરવા માટે સૌથી પહેલાં તમારે ગૂગલ ક્રોમ બ્રાઉઝર ઓપન કરીને માય આધાર લખીને સર્ચ કરી લેવાનો છે. અહીંયા દેખાતી પ્રથમ વેબસાઇટ પર તમારે ક્લિક કરી દેવાનો છે. ત્યારબાદ તમારી સામે કંઈક આ રીતનું ઇન્ટરફેસ ઓપન થઈ જશે. લોગિન વાળા ઓપ્શન પર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા તમારા આધાર નંબર એન્ટર કરી કેપ્ચા કોડ ભરી લેવાનો છે. પછી લોગિન વિથ ઓટીપી વાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. તમારા રજિસ્ટર મોબાઈલ નંબર પર છ અંકનો ઓટીપી જશે. ઓટીપી એન્ટર કરી લોગિન કરી લેવાનું છે. ત્યારબાદ અપડેટ એડ્રેસ વાળા ઓપ્શન પર તમારે ક્લિક કરી લેવાનું છે. પછી Update using head of family members આધાર વાળો ઓપ્શન તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમારો કરંટ એડ્રેસ દેખાશે. અહીં husband, father, mother, spouse, sibling જેનું નામ એડ કરવાનું છે એનો આધાર નંબર એન્ટર કરી લેવાનો છે. નીચે એમનો મોબાઈલ નંબર એન્ટર કરી લેવાનો છે. ત્યારબાદ રિલેશનશીપમાંથી યોગ્ય વિકલ્પ સિલેક્ટ કરી લેવાનો છે, husband, father, mother, spouse, sibling જે પણ હોય. ત્યારબાદ જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરી લેવાનો છે. પછી ઓકે અને નેક્સ્ટ બટન પર ક્લિક કરી લેવાનું છે. હવે જે હેડ ઓફ ફેમિલીનો આધાર નાખ્યો છે તેને પણ લોગિન કરાવવું પડશે. લોગિન કર્યા પછી નીચે હેડ ઓફ ફેમિલીનું ઓપ્શન મળશે, ત્યાં તમારે ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ તમને મળેલ એસઆરએન નંબર નાખી એક્સેપ્ટ કરી લેવાનું છે. બે દિવસની અંદર તમારા હસબન્ડ અને ફાધરનું નામ આધાર કાર્ડમાં એડ થઈ જશે.